નમસ્કાર દર્શક મિત્રો, હોટલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. america દ્વારા છેલ્લા ઘણા સમયથી ભારત ઉપર ટેરિફનો દબાવ બનાવવામાં આવતો હતો, ટેરિફ નાખવામાં આવશે એવી વાતો કરવામાં આવતી હતી. આખરે પચાસ ટકા ટેરિફ આપણે અમુક ગુડ્સ ઉપર નાખી દેવામાં આવ્યો છે. આવા સંજોગોની અંદર ચીનમાં રશિયાના પ્રમુખ પુતિન અને વડાપ્રધાન નરેન્દ્ર modi અને ચીનના પ્રમુખ જિનપિંગ એ સહિતના ઘણા બધા નેતાઓ ઓએસસીની બેઠકમાં મળ્યા છે. આ બેઠક દરમિયાન એક વસ્તુ ખાસ ધ્યાન આકર્ષક રહી અને છેલ્લા લગભગ ચોવીસ કલાકથી એ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં જિનપિંગ, પુતિન અને વડાપ્રધાન નરેન્દ્ર modi એ ત્રણેયની બોડી લેંગ્વેજ એકદમ પોઝિટિવ છે. વડાપ્રધાનની સાથે વાત કરવા માટે આ બંને નેતાઓ ઉત્સુક છે એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. આ વિડીયો પણ ખૂબ મોટા પ્રમાણમાં વાયરલ થઈ રહ્યા છે અને ચીનના પ્રમુખ જિનપિંગે તો એટલે સુધી કહી દીધું છે કે કોઈ પણ પ્રકારના બ્લેકમેલિંગથી અથવા તો ટેરિફના ડરથી આ જે સંગઠન છે એના રાષ્ટ્રો છે એને ગભરાવાની જરૂર નથી. ચીન અને ભારત એ નજીક આવી રહ્યા છે. રશિયા તો વર્ષોથી પરંપરાગત રીતે આપણું મિત્ર રાષ્ટ્ર રહ્યું જ છે. હવે જે આ નવી ધરી બની રહી છે એ નવી ધરીની અસર શું થશે અને એ trump માટે કે america માટે શું મેસેજ છે અને સમગ્ર વિશ્વ માટે આ નવી ધરીનો શું મેસેજ છે, એ તમામ બાબતો હાલ ચર્ચામાં છે. અને આ મામલે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે સુરત શહેરના જાણીતા સિનિયર પત્રકાર હિમાંશુભાઈ ભટ્ટ. હિમાંશુભાઈ, હોટલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર કિરીટભાઈ, દર્શકોને ખૂબ ખૂબ પ્રણામ.
જી હિમાંશુભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચીન મુલાકાત અને ત્યાંની ચર્ચાઓ અને ત્યાંનું જે વાતો થઈ છે અને એની america અને trump ઉપર અસરો.
કિરીટભાઈ, આપણે શરૂ કરીએ ને તે પહેલા આ એવી ચર્ચા છે, યાદ રાખજો આ દિવસો. આજે પહેલી સપ્ટેમ્બર અને ગઈકાલની એકત્રીસમી ઓગસ્ટ અને આ બીજી સપ્ટેમ્બર, આ ત્રણ ત્રણ ચાર દિવસો છે ને આજુબાજુના, ઓગસ્ટની ત્રીસમી તારીખથી શરૂ કરીને લગભગ બીજી ત્રીજી સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસો વિશ્વમાં બદલાતા જીઓપોલિટિક્સના એક સાક્ષી બનવાનો છે. વર્લ્ડ ઓર્ડર જેને આપણે કહીએ તે વર્લ્ડ ઓર્ડર બદલાઈ રહ્યો છે.
અને બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી થઈ પછી એક અંદાજો હતો કે change in world order, change in geopolitics આવશે, પણ આટલો જલ્દી આવશે એવો કોઈ કોમેન્ટેટરને ખ્યાલ નહોતો. જે અશક્ય ગણાતું કામ હતું. કેમ કે તમે પોતે જ વિચાર કરો, એક સામાન્ય નાગરિક તરીકે દર્શકોને પણ હું એક વિનંતી કરીશ, શું તમે આજથી છ મહિના પહેલા પણ કલ્પનામાં વિચાર્યું હતું કે ગલવાનમાં ભારતે ચીની સૈનિકોને માર માર્યો, એમની આંખમાં આંખ નાખીને આપણે સરહદે ઉભા રહ્યા અને એમને સીધો સંદેશો આપી દીધો કે સરહદ ઉપર અમે તમને એક ઇંચ જમીન પણ આમથી તેમ નહીં થવા દઈએ. ત્યાર પછી ભારત અને ચીન વચ્ચેના સંબંધો, બંને દેશોના ટોચના નેતાઓ એટલે શી જિનપિંગ અને નરેન્દ્રભાઈ modi ફરી એકવાર સાથે બેઠેલા જોવા મળે એવા કઈ દ્રશ્યો હું તો કલ્પના નહોતો કરી શકતો. મેં બંનેને બે હજાર ચૌદમાં જોયેલા અમદાવાદમાં સાબરમતી નદીને આંગણે ઝૂલો ઝૂલા ઉપર ઝૂલતા. ત્યાર પછી એકવાર નરેન્દ્રભાઈ ગયેલા સાત વર્ષ પહેલા. આઠ વર્ષ પછી પહેલી વાર આ એસસીઓ ની બેઠક, શાંઘાઈ કોર્પોરેશન ની બેઠક, તો એ તો બહાનું છે, આ તો એક સીધો સંદેશ આપવામાં આવ્યો છે. અને જે કામ કોઈથી નહોતું થયું, વારંવાર રશિયા અને વ્લાદિમીર પુતિન ભારતને કહેતા રહેતા કે ચીન સાથે દોસ્તી નહીં તો કઈ વાંધો નહીં, પણ ટ્રાન્ઝેક્શનલ સંબંધ રાખો, બંને એકબીજાની દુશ્મની ભૂલી જાઓ, બંનેની વચ્ચે જેટલો થઈ શકે એટલો વેપાર કરો. મિત્ર નથી, પણ આ દુનિયામાં કોઈ પણ તમારું મિત્ર નથી, એક ગણેલા બે ચારને છોડી દેતા.
હમ
તમારે તમારા ફાયદાની વાત કરવી પડે એક રાષ્ટ્ર તરીકે. અને ભારત અને ચીન વચ્ચે આ સંબંધ મળશે અને દુનિયામાં પોલિટિકલ, જીઓપોલિટિકલ કોમેન્ટેટરો ફરીથી આરઆઈસી ની વાત કરતા જશે. આરઆઈસી એટલે શું? રેક એટલે શું? Russia, India, China. એ આટલું જલ્દી આવશે, આખો વિશ્વનો ઓર્ડર જે છે આટલો જલ્દી બદલાઈ જશે એવી કોઈ કલ્પના નહોતી કરી. પણ thanks to Tappu, Tappu એટલે president Trump, thanks to Tappu આજે સ્થિતિ એવી આવી ગઈ કે એક વર્ષની અંદર અશક્ય ગણાતી વાત ભારત અને ચીન વચ્ચે કોઈ પ્રકારના સંબંધો સ્થપાય તે વાત શક્ય બની ગઈ. આનો આભાર કોને આપશો તમે?
ડોનાલ્ડ trump અને અમેરિકાની નીતિઓનું. એક વસ્તુ એ પાર્શ્વભૂમિ સેટ કરી રહ્યો છું. હવે તમે વાત કરી બોડી લેંગ્વેજની. સાહેબ, જંગલમાં હાથી જતો હોય ને તો હાથી તો એની ચાલમાં જ ચાલે, મદમસ્ત કોન્ફિડન્ટ હાથી, એલિફન્ટ. અને ખાલી તમે તમે એક જ વસ્તુનો વિચાર કરો સાહેબ, ભારત આજે વિકસિત રાષ્ટ્ર નથી. તમને બહુ ન ગમે તો પણ વાત સ્વીકારવી પડે. ભારત આજે દુનિયાની એટલી મોટી ઇકોનોમી નથી કે બધા એનાથી હા હા કરે, જે રીતે અમેરિકાના લોકો સાંભળી લે છે. ભારત ખાલી ચાર પોઈન્ટ બે ટ્રિલિયનની ઇકોનોમી છે, પણ છતાંય જ્યારે ભારત ચાલે છે ત્યારે બધા હાથીની જેમ ભારત તરફ જોતા હોય છે. ભારત જ્યારે વ્યવહાર કરે છે, ભારત જ્યારે બોલે છે ત્યારે દુનિયા સાંભળે છે. કેમ? છેલ્લા અગિયાર વર્ષમાં ભારતે જે પ્રાપ્ત કર્યું છે, હું હિન્દુસ્તાન શબ્દ નથી વાપરવાનો આજે, હું india શબ્દ નથી વાપરવાનો, હું ભારત શબ્દ વાપરવાનો છું. તેના નજારા તમને આ છેલ્લા બે દિવસમાં china માં જોવા મળે. સાહેબ, બે દ્રશ્યોની પરિકલ્પના કરો, તમારા દર્શકોને બતાવજો તમે આ વિડીયોની સાથે. એક દ્રશ્ય એ છે કે વ્લાદિમીર પુતિન એકત્રીસમી ઓગસ્ટે china માં લેન્ડ થાય છે અને એ એસસીઓના બીજા દેશોના નેતાઓને મળતા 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 જતા હોય છે, ત્યારે તમે પેલા પાકિસ્તાનના શહબાઝ શરીફની બેચેની જુઓ, એની સાથે હાથ મિલાવવા માટે તો જાણે તલપાપડ થઈ રહેલો હોય, દોડાદોડી કરતો દેખાય. અને બીજી તરફ વ્લાદિમીર પુતિન પહેલી વાર મળે છે નરેન્દ્રભાઈને, બંને એકબીજાને વર્ષો જૂના દોસ્ત હોય ને એવી રીતે હગ કરે છે, ગળે મળે છે. એ બંનેની સો ડીગલાની ચાલ જુઓ, એક સાથે એકબીજાના હાથમાં હાથ નાખીને, એ દર્શાવે છે છેલ્લા વીસ વર્ષની મૈત્રી અને એકબીજા તરફનો વિશ્વાસ.
આજે દ્રશ્યો દેખાઈ રહ્યા છે ને, ઘણા બધા લોકો modi વિરોધીઓ કહેતા હતા ને કે ફલાણું છે, ઢીકણું છે, modi વીક થઈ ગયા છે, હા થઈ ગયા છે. આ એક નરેટિવ સેટ કરવાનો પ્રયત્ન હતો કે મોદીભાઈની, નરેન્દ્રભાઈની તકલીફ એક જ છે, એ છે ને નરેટિવ સેટ કરે છે ને ત્યારે એવો નરેટિવ સેટ કરે છે કે બીજા કોઈના માટે કશું રહેતું જ નથી. એ સામાન્ય સંજોગોમાં બોલતા નથી, પોતાનું એક્શન કરે. આજે એક સ્થિતિ, મારા તો બેસિક કેટલાક બુનિયાદી સવાલો છે સાહેબ. ભારતની ઇકોનોમી ચાર પોઈન્ટ બે ટ્રિલિયનની, અમેરિકાની ઇકોનોમી અઠ્યાવીસ ટ્રિલિયનની. ભારતની સ્વતંત્રતા પછી એસી વર્ષના સમયગાળામાં કદાચ પહેલી વખત એવો સંબંધ, એવો સમય છે કે છેલ્લા વીસ પચીસ દિવસથી આખું અમેરિકી મીડિયા સવાર પડે ને હનુમાન ચાલીસાની જગ્યાએ ભારત ચાલીસા કરે છે. ભગવાનનું નામ નથી લેતું, ભારત ભારતની જ વાત કરે છે. કેમ? કંઈક તો એવું થયું હશે ને. અને ત્યાર પછી એસસીઓમાં જ્યારે વિશ્વની ચાર સૌથી મોટી નેતા, ચાર મોટી સત્તાઓ, મહાસત્તાઓ, હું એમાં ભારતને જાતે નહોતો મૂકતો, પણ હવે મારે મૂકવું પડે છે. યુએસએ, રશિયા, china અને ચોથું ભારત. અને એક તરફ china જેવા રાષ્ટ્રની અંદર ચારમાંથી ત્રણના નેતાઓ જાણે બાળપણના ગોઠિયા હોય ને, કે પેલા સાંદીપની ઋષિના આશ્રમમાં જે વખતે કૃષ્ણ ગોવાળિયા બનીને રહેતા હતા એવા ત્રણ ચાર ગોવાળિયા હોય ને, એની જેમ દોસ્તી દેખાય. અને બીજી તરફ trump એકલો પડી ગયેલો હોય. તો આવી સ્થિતિમાં મેસેજ શું જાય દુનિયામાં? અને દેખો ભાઈ, એક વસ્તુ સમજજો કે હાથીની ચાલ હોય ને એ તો હાથીની ચાલ જ રહેવાની છે, હાથીની બોડી લેંગ્વેજ જ રહેવાની છે. એને તમે કોઈ દિવસ શિયાળની કે કૂતરાની ચાલ નહીં બનાવી શકો. એ બધું રિઝર્વ છે પાકિસ્તાન જેવા શહેબાઝ શરીફ પાસે. અને આનો જે મેસેજ જાય છે ને, બોલ્યા વગર, કંઈ પણ કહ્યા વગર બહુ બધું કહેવાય જાય છે.
પણ અમેરિકાના
કેમ કે આ ત્રણ સત્તાઓ મળે ને કિરીટભાઈ, દર્શકોને એક આંકડો બી આપી દો આપી દઉં પછી તમને આપું છું, એક જ મિનિટ.
હમ
ભારત, ચીન અને રશિયા એ ત્રણ મળીને વિશ્વનું ચાલીસ ટકા અર્થતંત્ર છે.
હમ
ચાલીસ ટકા જીડીપી આવે છે. વિશ્વની પાંચ મહાસત્તાઓ ગણે એમાં રશિયા નથી આવતું. રશિયા નાનકડું અર્થતંત્ર છે હજુ, પણ મિલિટરીલી રશિયા એટલું બધું સુપિરિયર છે કે america જેવા સામે જ્યારે પણ આંખ ઉઠાવવાની વાત આવે ત્યારે રશિયન જ આવીને તમને મદદ કરે છે.
ને બીજી વસ્તુ હિમાંશુભાઈ એક એ પણ છે કે અમેરિકન એમ્બેસીએ આજે જ એવી એક ટ્વીટ કરી છે કે ભારત અને america તો બહુ જૂના મિત્ર છે, છેલ્લા પચીસ ત્રીસ વર્ષની આપણી દોસ્તી છે.
હા,
આ બે દિવસના ઘટનાક્રમ પછીનું એનું આ રિએક્શન છે. It shows કે એ લોકોનો શું મેસેજ ગયો છે એક્ઝેક્ટ.
નહીં નહીં નહીં, જો એક હું ના નથી પાડતો, ભારત america strategic partnership છે, હજુ પણ રહેશે. એક ભારતીય તરીકે, એક વિકસતા અર્થતંત્ર તરીકે હું બહુ જવાબદારીપૂર્વક, એક ભારતીય હોવાથી બહુ જવાબદારી, કેટલાક પેલા આડેધડ વાત કરનારા સમીક્ષકો જેવી વાત નથી કરતો, હું બહુ પ્રેક્ટિકલ વાત કરું છું. હું કહી રહ્યો છું કે ભારતને અમેરિકાની જરૂરત છે, પણ જો america એમ માનતું હોય કે ખાલી ભારતને અમારી જરૂરત છે, અમારે કઈ પડી નથી, તો સોરી my brother, કે પેલી જે my way or highway વાળી વાત છે ને, my way or highway, તે નહીં ચાલે.
હમ હમ
જો કોઈ પાર્ટનરશિપ હશે તો તેમાંથી બંનેને ફાયદા થાય એવા રસ્તા નીકાળવા જોઈશે.
હમ
એક તરફ તમે હવે તમે એવા નિવેદન આપો છો કે આપણી પચીસ વર્ષ ત્રીસ વર્ષ જૂની સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ છે, ફલાણું છે, ઢીકણું છે, હા છે, તે છતાં તમારા પ્રેસિડેન્ટે ભારતીય અર્થતંત્રને ડેડ ઇકોનોમી કીધી. તમારો ટ્રેડનો સલાહકાર રોજ સવાર પડે, પીટર નવારો જેવા માણસો રોજ સવાર પડે ને ભારતને ગાળો દે છે. શું ભારતે કોઈ અધિકૃત જવાબ આપ્યો? નથી આપ્યો. એ અમારી ખાનદાની છે. સીધી ભાષામાં કહીએ તો એ અમારી ખાનદાની છે. અને આ કહેવાતા you know બધા જે નરેટિવ સેટ કરનારા લોકો modi વિરોધીઓ છે. modi વિરોધી તો માત્ર રાહ જોતા હોય છે. આ બાજુ ડોનાલ્ડ trump નું સ્ટેટમેન્ટ આવે છે કે ભારત એ ડેડ ઇકોનોમી છે, અને આપણે ત્યાં આપણા વિપક્ષના નેતા એને ઉંચકીને બેસી જાય છે કે હા જુઓ હવે તો trump પણ કહે છે.
હમ
ભારત વિરોધી કાર્ય કરવામાં અમેરિકાએ કેટલું બાકી રાખ્યું છે? અમારો સ્ટ્રેટેજિક પાર્ટનર છે એ આજે પણ કહું છું, કેમ કે ભારતને કેટલીક અમુક ટેકનોલોજીસની જરૂર છે, ભારતને વેપાર વધારવાની જરૂર છે. આપણા એપરલ ટેક્સટાઇલના વેપારીઓ અમેરિકામાં બી વેચી શકે તો બહુ મોટું માર્કેટ મળી શકે છે, પણ પચાસ ટકા ટેરિફે નહીં દેવાય. પણ એનો મતલબ એ નથી કે તમે જેમ બોલશો, ગમે તેમ બોલશો તે અમે ચલાવી લઈશું.
હમ
ગઈકાલનું એ ભારત પતી ગયું અને એટલે આ એમનું છે ને ફ્રસ્ટ્રેશન બોલે છે. જ્યારે આ પ્રકારના દ્રશ્યો દેખાય છે ને કે હવે ખબર પડે છે કે ભારત એ ગઈકાલનું ઓગણીસો એસી નું ભારત નથી કે જે ભારત તમારી દરેક વાતને હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ કરીને સ્વીકારશે.
હમ
આજનું ભારત તો આંખમાં આંખ રાખીને જવાબ આપશે. આવા સંજોગોમાં તમારે ગમે કે ન ગમે, જો ભારત સાથે સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ કરવી હોય તો બંનેને મ્યુચ્યુઅલી બેનિફિશિયલ થાય, બંનેને ફાયદારૂપ થાય એ જ પ્રકારની ટ્રેડ ડીલ થશે. ભારત એવી કોઈ ટ્રેડ ડીલ સ્વીકારશે નહીં જ્યાં america દાદાગીરી કરશે અને Bharat surplus food food state હોવા છતાં પણ કે આપણે ત્યાં ખાવાનું બહુ ઉગે છે અને આપણો ખેડૂત જે લગભગ ચોત્રીસ ટકા વસ્તી ખેતી કરે છે હજુ પણ,
હમ
ભલે પ્રોડક્શન જીડીપીમાં પંદર ટકાનો જ હિસ્સો હોય પણ ચોત્રીસ ટકા લોકો ખેતી કરે છે, એમના હિતને કોરણે મૂકીને અમેરિકાનોની ઉત્પાદિત કરેલી કૃષિ પેદાશો ભારતમાં નહીં આવવા દેવાય. આવું જ ડેરીનું છે. ડેરીમાં આપણે સરપ્લસ છીએ તો એમની દાદાગીરી એ નહીં ચાલે. છેલ્લા પાંચ વર્ષથી ઓર્ડર આપ્યા છતાં પણ તમારી જનરલ ઇલેક્ટ્રિકે ચારસો ચાર કે ચારસો ચૌદ પ્રકારના એન્જિન જે ભારતના ફાઇટર જેટ્સ માટે જરૂરી છે તે તમે અમને સપ્લાય કર્યા નથી. અને એટલે હવે આજના ભારતમાં તમારી રાહ નહીં જોવાય. ફ્રેન્ચ સાફરાન સાથે સોદો કરાશે. સાફરાન આવીને ભારતમાં એમની ટ્રાન્સફર ઓફ ટેકનોલોજી કરીને સોદો કરશે અને ભારતના ફ્યુચર ફાઇટર ફાઇટર જેટના પ્રોજેક્ટ માટે ઇન્ડિજિનસ એન્જિન ડેવલપ થશે.
આ વસ્તુઓ બહુ સ્પષ્ટપણે એક્શનથી કહેવાય ગઈ છે.
જી, અને બીજું હિમાંશુભાઈ, એક વસ્તુ એ પણ છે કે આ જે ટેરિફના મુદ્દે china ને પણ આજે ધમકાવ્યું છે america એ અને એવું કીધું છે કે અમુક પ્રકારની તમારી જે પ્રોડક્ટ છે એના ઉપર અમે બસો ટકા જેટલી ટેરિફ લાવી દઈશું. એટલે america એ china ને પણ દાંત ભરાવવાનું ચાલુ કરી દીધું છે અને ભારતને પણ દબાણમાં લાવવા માંગે છે અને આ બંને ઉપરના દબાણ ઉપરાંત રશિયાનો સપોર્ટ, એના કારણે આજે ત્રણ રાષ્ટ્રોની એક ધરી રચાઈ રહી છે.
કરવા દો.
china કાયમી દોસ્ત નથી, કાયમી દુશ્મન નથી.
હવે china, મારી વાત સાંભળો, મારી મારી વાત સાંભળો. આ બધામાં સૌથી મહત્વનું શું છે ખબર છે?
હમ
એવું કહે છે કે ટપ્પુને પડી છે, ડોનાલ્ડ trump ને પડી છે રેર અર્થ મિનરલ્સની.
હમ
પાકિસ્તાન સાથે બી સોદો કર્યો એટલા માટે. china એ કેવું નાક દબાવ્યું એ લોકોનું, દર્શકોને ખબર નહીં હોય, આ બધા ચીન તરફી પ્રોપેગેન્ડિસ્ટ છે ને, એમને કહી દઉં સાહેબ, china એ સ્પષ્ટપણે એક વાત માનજો, દુનિયાની નેવું ટકા રેર અર્થ મિનરલ્સ નું પ્રોસેસિંગ અને ઉત્પાદન china માંથી થાય છે, આખી દુનિયાને આપે છે.
હમ
એસસીઓ પહેલા ચાઇનીઝ વિદેશ પ્રધાન ભારતમાં હતા. એમણે શું કર્યું? ભારત માટે જેટલા જોઈએ એટલા રેર અર્થ મિનરલ્સના કોટા ખુલ્લે ખુલ્લા કરી દીધા. અને જ્યારે બસો ચોત્રીસ ટકા ટેરિફની વાત યુએસએ કરેલી ને, ત્યારે ચીને એનું બૂમાબૂમ નહોતી કરી. ચીને પાછલા બારણેથી ફોન કરીને કહી દીધેલું કે યુએસએ ને સપ્લાય થતા બધા રેર અર્થ મિનરલ્સ બંધ. યુએસએ ના દરેકે દરેક ફાઇટર જેટ્સ કે લશ્કરી કોઈ પણ સામાન, ઇલેક્ટ્રિકલ વેહિકલ્સ, બધામાં રેર અર્થ મિનરલ્સ જોઈએ. અને એટલે china ને છંછેડવાનું બંધ કરી દીધું હતું એ લોકો,
હમ
કેમ કે china હજુ પણ મર્યાદિત, જે રીતે યુએસ માંગતો, યુએસ જો સો કિલો માંગે તો china વીસ કિલો પચીસ કિલો સપ્લાય કરતો હતો, સાદી ભાષામાં કહું છું. અને એ આ ચાલતું હતું. હવે જ્યારે જોયું કે ભારત ગાંઠતું નથી, ત્યારે એમણે, અને આ ત્રણેય સાથે ભેગા થવા માંડ્યા છે, થવા માંડ્યા છે એમ હું કહું છું. આજે થઈ ગયા છે, થઈ ગયા, થઈ ગયા નથી, થઈ ગયા.
હમ
ભારત ચીન સાથે કોઈ પણ પ્રકારની ઘનિષ્ઠ મૈત્રી નહીં રાખે. ભારતના સંબંધો ટ્રાન્ઝિશનલ હશે.
આંતરરાષ્ટ્રીય જીઓપોલિટિક્સમાં જે રીતે કોઈ દુશ્મન નથી, એ જ પ્રકારનું વલણ ભારતનું પણ ચીન સાથે રહેશે. ટ્રાન્ઝેક્શનલ સંબંધો હશે. આ એસસીઓમાં જે દ્રશ્યો જોવા મળે છે એનાથી ભારતને એક દસ વર્ષનું પીસ ડિવિડન્ડ મળ્યું છે.
હમ
દર્શકોને હજુ ખ્યાલ નથી આવતો, જ્યારે ઇતિહાસ લખાશે ત્યારે આ વાતો લખાશે કે હવે લગભગ તમને આઠ થી દસ વર્ષ એવા મળ્યા છે કે જેમાં તમારે સરહદે યુદ્ધની ચિંતા કરવાની જરૂર નથી. હા, તમારું મન થાય ત્યારે ઓપરેશન સિંદૂર કરીને બાજુવાળાને મારજો, ઠોકજો.
હમ
એ નાલાયકી કરે એટલે એને ઠોકી દેવા,
બરોબર છે.
એ ચાલશે. લોકોને હજુ તો જીઓ પોલિટિકલ એડવાન્ટેજ ખ્યાલ નથી આવતા અને શી જિનપિંગને પણ એ વસ્તુની સમજ પડી ગઈ છે. china માં પણ એક રિયલાઇઝેશન છે કે ભારતને જે રીતે ઓગણીસો એસીના દાયકામાં આપણે ટ્રીટ કરતા હતા એ રીતે ટ્રીટ નહીં કરી શકાય.
હમ
આજનું ભારત આંખમાં આંખ નાખીને વાત કરે છે અને એટલે જ જ્યારે પુતિન, જયશંકર અને શી જિનપિંગ દેખાય છે, જ્યારે પુતિન સાથે modi ચાલતા હોય છે ને, તો જાણે પુતિનને બી સમજાવતા હોય કઈ એવી એમની મુદ્રા હોય છે. આ દર્શાવે છે શું? ઘણા બધા લોકોના you know પેલા દિલમાં બહુ ભયંકર આગ લાગી હશે. હજુ તો સાહેબ વાત એવી છે કે બ્રિક્સ, બ્રિક્સ એટલે શું? Bharat, China, Russia, South Africa અને બ્રાઝિલ. અને એમાં કોઈ નેટોનો દેશ ફ્રાન્સ કે ફ્રાન્સના ઇમેન્યુઅલ મેક્રોન કહે છે મને બ્રિક્સનો સભ્ય બનાવો. આ અંત છે નેટોનો અને અમેરિકન આધિપત્યનો અંત છે. અત્યાર સુધીના વર્લ્ડ ઓર્ડરમાં, જીઓપોલિટિક્સમાં, છેલ્લે એક વાત કહી દઉં, જીઓપોલિટિક્સના વર્લ્ડ ઓર્ડરમાં america એકમાત્ર સુપર પાવર હતું સોવિયત યુનિયનના ભાગલા પડ્યા પછી ઓગણીસો નેવું પછી.
હમ
હવે તે એકમાત્ર ધરીવાળી વાત ચાલી જવા ચાલી ગઈ છે. ચેન્જ ઓફ વર્લ્ડ ઓર્ડર કહીએ છીએ તે આને કહીએ છીએ. હવે મલ્ટિપલ પોલાર, મલ્ટીપોલાર એટલે બહુવિધ ધરીવાળું વિશ્વ બની રહ્યું છે,
હમ
જેની એક ધરી america છે અને રહેશે. અમેરિકાનું અર્થતંત્ર બહુ મોટું છે, અમેરિકાની મિલિટરીને ગણકારાય એવી નથી, બહુ મોટી છે, પણ america એ સુપર પાવર નથી રહ્યું. આ વસ્તુ બરાબર સમજજો.
એટલે જ એટલા માટે જ આ જે આ જે બેઠક મળી છે અને એના જે રિવ્યુ આવી રહ્યા છે અને જે રિએક્શન વોશિંગ્ટનમાંથી આવી રહ્યા છે, વ્હાઇટ હાઉસમાંથી કે એના અધિકારીઓ દ્વારા જે કહેવામાં આવી રહ્યું છે, એને જોતા એવું લાગી રહ્યું છે કે કશે ને કશે આ ત્રણ દેશની ધેરી જે ધરી રચાઈ રહી છે અને જે ધરી મજબૂત થઈ છે રશિયા, china અને ભારતની, તો
આજે નહીં, ભારત એ કોઈ એની એ બી ધરી નથી કિરીટભાઈ, એ પણ માનવાની ભૂલ નહીં કરી દેતા.
આ અત્યારે નાતરું કર્યું છે એમ માની લો તમે કે અત્યારે નાતરું કર્યું છે. અત્યારે માત્ર બંને પોતપોતાના સ્વાર્થથી જોડાયા
દરેક અત્યારે જીઓ પોલિટિક્સમાં બધું એ છે ને
છે. ચાઇનાને પણ પોતાનો સ્વાર્થ છે, આપણને પણ,
પોતાના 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 ફાયદા માટે કામ થતું હોય છે.
બસ આ એના માટે જ છે,
જે રીતે અમેરિકામાં trump પોતાના ફાયદાની વાત કરે છે, તે જ રીતે ભારત પોતાના ફાયદાની વાત કરે છે. એમાં ખોટું શું છે ભાઈ?
ખોટું કશું નથી. બસ એટલે એક જ વાત, બધાની બધી જ વાતોનું મંથન કર્યા પછી એક જ વાત સામે આવી રહી છે દર્શક મિત્રો, કે જે પ્રમાણે અત્યારે જીઓપોલિટિક્સમાં સમીકરણો ઝડપથી બદલાઈ રહ્યા છે અને હિમાંશુભાઈ કહ્યું એ પ્રમાણે કે છેલ્લા ત્રણ દિવસ જે છે એની નોંધ આવનારા દિવસોમાં ઇતિહાસે પણ લેવી પડશે અને આવનારા ટૂંકા સમયગાળાની અંદર દરેક જે ઇન્ટરનેશનલ નેતા છે, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે જિનપિંગ હોય કે વ્લાદિમીર પુટિન હોય, એ બધાનું કદ મુઠ્ઠી ઉચેરું થયું છે એ ત્રણ ભેગા થયા એનાથી, અને એના કારણે જ અમેરિકનોના પેટમાં તેલ રડાયું છે અને એ લોકો હવે ભારતને એક મિત્ર રાષ્ટ્ર પણ કહી રહ્યા છે અને અમારા જૂના સંબંધો છે ને પચીસ ત્રીસ વર્ષ જૂના સંબંધો છે ને એવી વાતો કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આપને અમારો આ આજનો વિડીયો કેવો લાગ્યો એ વિશે અમને આપ ચોક્કસ જણાવજો. અને હિમાંશુભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ સરસ વિગતો શેર કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ખૂબ ખૂબ આભાર. અમારી Hotline News ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.